અમદાવાદમાં ભાજપ ધારાસભ્ય અમિત શાહે જ ખોલ્યો ભ્રષ્ટાચાર સામે મોરચો. સ્વિમિંગ પુલમાં કૌભાંડની ધારાસભ્ય અમિત શાહે વ્યક્ત કરી આશંકા. કર્મચારીઓને ટેન્ડર કરતા અડધા પગાર ચૂકવાતા હોવાની રજૂઆત સાથે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓને પૂરતા નાણાં ન ચૂકવાયાનો, છત્રીસ હજારને બદલે અઢાર હજાર રૂપિયા જ ચૂકવાતા હોવાનો, આ સાથે જ કોન્ટ્રાક્ટરોના પાપે કમિશનરને ભારે નુકસાન થતું હોવાનો આરોપ લગાવ્યો. તો આ સાથે જ ધાર્મિક સ્થાનો ન તોડવાની પણ રજૂઆત કરી.
બે વર્ષમાં એક કરોડ ને પંચાણું લાખ રૂપિયા જેટલી માતબર રકમનું કોર્પોરેશનને નુકસાન થયું છે. મેં કમિશનર પાસે માગણી કરી છે કે આપણે જે કર્મચારીઓ આપણા કોન્ટ્રાક્ટ પર રાખ્યા છે એ જ એ જ પ્રમાણે ટેન્ડર રદ કરીને કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખવામાં આવે અને એને એ જ પૈસા આપશો, બે હજાર ચાર હજાર વધારે આપશો તો પણ પોસાશે, કારણ કે સાડા ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ કોર્પોરેશન ચૂકવે છે અને કોન્ટ્રાક્ટર નીચે એક કરોડ ને પંચાણું લાખ રૂપિયા ઘેર લઈ જાય છે.
તો આ તરફ સુરત ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવા કમિશનર સમક્ષ માંગ કરી. આજે નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા અને પાલિકા કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી. આ સાથે જ કતારગામ ઝોનમાં ગેરકાયદે બાંધકામનો રાફડો હોવાની ફરિયાદ કરી.